જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? રાતનો ટાઈમ છે ને મસ્ત મજાની શિયાળુ સ્પેશિયલ તીખી તીખી થાળી તૈયાર થઈ ગઈ છે. સેવ ઉસળ બનાવ્યું હતું, તરી છે અને પાઉં છે અને નવ સવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને સૌથી પહેલાં અમારા બે માતાજી જમવા બેસી ગયા છે અને જમીને જો બે કેવી રૂમની હાલત કરી છે અને બે ડાન્સ કરે છે. અને ડાઇનિંગ એરિયો એરિયા રહ્યો ને એ પણ બહુ ગંદો થઈ ગયો હતો. તો સૌથી પહેલાં જે લિક્વિડ હોય ને વાસણ સાફ કરવાનું એનાથી ક્લીન કર્યું, કારણ કે માર્બલ હોય ને એટલે વ્હાઇટમાંથી યલો થઈ જાય જો લિક્વિડથી સાફ ન કરીને તો. અને પછી કિચન ક્લોથથી સાફ કર્યું અને પ્લેટફોર્મ પણ ગંદુ થઈ ગયું હતું તો એને પણ એવી રીતે સાફ કરી લીધું. અને દીકરીએ જો કચરા વાળ્યા અને આ નાના બેનને ખબર પડી ને કે આજે કાલે સ્કૂલે નથી જવાનું એટલે કેટલા ખુશ છે જુઓ. અને હવે અમારે બહાર જવું હતું એ પણ એમને ખબર હતી, એટલે જો અમે ફટાફટ વાસણ જે લેવાના હતા ને એ લઈ લીધા, મિક્સર જાર ને બોટલ્સ ને બધું, બેને પોતું મારી દીધું. અને હવે બસ જો અમે જવા માટે નીકળી રહ્યા છીએ. રાજકોટમાં રહેતા હશે એને ખબર હશે કે રિંગ રોડે જ સેટરડે સન્ડે મોસ્ટલી બધા જતા હોય ને અમે અહીંયા સિઝલિંગ બ્રાઉનીનો ઓર્ડર કર્યો હતો. તો બસ તમે વીકેન્ડમાં શું જમ્યા મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો.